આ મારી સધી આ.
એ ખાવાનો સમય થાય ઈ પેલા આપણી આ દેશી અદાલત ચાલુ કરો.
ખેંચ ખેંચ, બે શર્ટ ખેંચ. આ હવે મુજરીમાં
લ્યા, તમે અડધી આલો છો, આખી લાવો કે?
ખેંચ ખેંચ, મજા આવશે. લે, તારે ખેંચવી. અલ્યા વકીલા, આપણે કોઈ કેસ બેસ છે કે પછી આ એમનામ જ આટલામાં આગા પાછા થાય છે? હા.
કેસ તો પેલા ભાઈને પોલીસ વાળાને પૂછો, ખબર હશે.
હા.
હા.
પોલીસ વાળાને ખબર હશે. આ બધું આ તૈયાર કરીને બેઠા છે ને એમનો મુજરી મગન આપણે દાડા કેવી રીતે કાઢીએ?
પણ એ તો બધી વાત સાચી, પણ હમણાંથી કોઈ કેસ આવ્યો નહીં. પણ વળી એને કદાચ કોઈ પકડ્યો હોય તો બૂમ પડાવો તો બોલાવો નહીં, પૂછો.
અલ્યા બૂમ પાડ, બૂમ નાખ, બૂમ નાખ.
બરાડા પાડ, હાય રામ.
એ બારથી બે હલકા હવલદાર હાજીર થો.
અલ્યા વકીલા, બોલાય બોલાય, જલ્દી બોલાય.
હા, આયા.
બોલો જજ સાહેબ.
હા, કોઈ હમણાં કોઈ મુજરીમ બીજો પકડ્યો કે નહીં લ્યા?
ના, મુજરીમ તો હમણાં કોઈ નહીં પકડ્યો.
ચમ બધાને ગુના કરવાના છોડી મિલ્યા છે?
હા, ગુના કોઈ હમણાં કરતા જ નહીં ને.
અલ્યા મારું, અલ્યા જો જો ચો કઈ ગાધો ચોક જેલમાં ચોક ખૂણા કસકે છે કોઈ?
ઓય, કાલે એક પકડ્યો છે એક.
પકડ્યો છે એમ?
ઓય, એક બેરો છે, થોડો બેરો બોબડો.
બે
તે પણ એને ગુનો શું કર્યો છે તે પકડ્યો તમે?
ગુનો તો કોઈ નહીં, કાલે અમારે થોડું ઓછું બોલતા હતા એટલે થોડી માથાકૂટ થઈ ગઈ, એટલે જેલમાં ના છે ને તારે હરિયા ગણી છે બેઠા બેઠા.
શું કરશે કો?
બોલાવો ને એવું સલવી લે. હા.
હા હા, રોડો તો ગુનો તો આપણે નક્કી કરવો છે. તમે ગમે તે આન તે કરીને બહેસ કરો અને પછી આપણે ગુનો નક્કી કરીને તોડ તો આપણે કરવો છે. જાઓ બોલાવો, લે બોલાવો.
હા, લાવ
એટલે હાથ પાડ
બોલાવો
લાવ લાવ.
લે વકીલા, બોલાય બોલાય હેડ, કેટલી વાર પછી.
લાવો.
અલા પણ હું ચી રીતે બોલાવું યાર, આ બરાડા પાડવા વાળા તો કે એને પૈસા નહીં આલવાના.
એ તું રાયડ્યું ના હેડ, કોક આધું ઘરાક બોલાય.
એ મુજરીમ, પણ મુજરીમ કોણ હે?
નારુ કાકા,
આ મુજરીમ નારૂ કાકા હાજીર થો.
એમ થવા નહીં હોય ને કોક લેવા જો.
લેવા જો, લઈને આવો.
જો હટલાવો હટલાવો લ્યા.
લે આ ગોડા જેવા લેવા જ જો ને લઈને આવો તો લઈને જ આવશે ને તાણે તો.
નારુ કાકા, એ નારુ કાકા, લડો, આ તમારી તારીખ આવી છે.
હા, શું આવ્યું છે?
તારીખ આવી છે, તારીખ. આ તમને બોલાયા છે.
લારી આવી છે?
લારી નહીં, તારીખ, તારીખ. તમને આજ કોર્ટમાં બોલાયા છે.
પણ મેં ગુનો શું કર્યો છે?
ગુનો તો કશું કર્યો નહીં. લ્યો હડો, તમે બોલાયા છે.
મન જવા દ્યો, મારે આ ઘેર ભેહો ભૂસી છે.
આ ભેહા પૂછી તો પછી કરજો, તમને હાલ બોલાયા છે. હાલ તો બોલાયા છે, બોલાયા છે જજ સાહેબે.
રોલા સાહેબે બોલાયા છે.
ઓવે હડો.
હડો.
ભયા, કેટલી વાર છે?
આવી ગયું, આવી ગયું.
આ શું આવું મોઢા જેવું લાવ્યું છે?
આ તો મુજરી મેં જ છે તાણે.
આરો મુજરીમ છે એમ? ચાલ પગ ઉભા રહો લે, એટલે ઉભા રહો, એટલે હાચવીને હો.
બરો. આ હોનાનો હલો છે આર્યો. હા.
જોડાવ, પગ જોડાવ.
કેમ છે કાકા?
હા.
મજામાં?
ચો સજામાં જ છે ને.
આવો રામ હેડો.
ચમ?
આ માળો બનાવ્યો તમારે વિયાવા. આવો રામ.
અલ્યા વકીલા, હવે કોક પૂછ પૂછ, કોક ગુનો કોક કબૂલ કરાવરાય, કોક આપણે ટાણાના ઘાટે એવું કોક કરો. હેડ ચાલુ કર.
ગુનો તો બી હાલત કરાવ, પણ તમે કાઠા થાય હો પાછા.
હા હા, તમે ચિંતા ના કર.
ઓવે. કાકા, કાકાનો ફિક્કર ઉડી ગયેલો કોણનો પાછો.
એટલે એ ઉડી ગયેલા, મને તો લાગે છે આપણે ઉડાડશી. પૂછ પૂછ પૂછ.
કાકા, તમે શું ગુનો કર્યો છે?
હા. ચૂનો, ચૂનો બોણા આપણે ભાઈ ચૂનો નહીં જોવતો હો. ચૂનો હું બુધાલાલ બુધાલાલ નહીં ખાતો, ચૂનો નહીં મળે.
ચૂનો નહીં, તમે શું ગુનો કર્યો છે?
ગુનો?
હા.
આ ધોતિયા વાળા શા ગના કરતા હોય છે? ધોતિયા વાળા કદી કઈ ગુનો કરે?
પોઈન્ટ ટુ બી not જ મિલાવટ.
એ વળી શું?
આ પોઈન્ટ લસા જેવો છે.
અલ્યા લશ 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 લશ, અને ગોમડે ગોમડે પકડાય એટલે ખબર પડે કે આ અમે આવો પોઈન્ટ પકડ્યો છે. લશ બધા લશ, બે હાથે લશ તું તાર. અને એટલા બધા કાગળિયા લઈશ ને તો બધે પહોંચી વળે.
એ બસ બસ, લે આ ટાઈપરાઇટર તારા બાપનું નહીં તો અંબળ ગયો છે આટલું બધું. બસ, હવે પૂછવા દે કાકાને ફેર.
હા પૂછો. અલ્યા કોઈ આમ પૂછે તો દાડા નહીં વળે. કોક કાઠો થઈને પૂછ તે કોક આ કોક આ બુધાલાલ ના કાઢ.
બસ તમે આખો દાડો બસ સોળ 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 કરો છો એમણમ.
કોક પૂછ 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 કોક કર.
કાકા, તમે ચી રીતના પકડ્યા હોય ને?
હા?
કેવી રીતે પકડ્યા તમને?
ઓમ કરીને ઓમ વળી.
ઈ નહીં, તમે શું કરતા હતા તમને પકડ્યા? હા.
હું બજારમાં મારે ડોશી જતી રહી ને.
વાપરજો.
હા હા.
ડોશી જતી રહી ને તે બજારમાં હું ગોતવા ગયો હતો અને મને ગોડો સમજીને આવે છે ને પકડી લાયો હોય.
તો તમે ગોડા છો જ તો. 2 મિનિટ મારી વાત સાંભળો. વાયન ગોડો સમજી પકડે છે ને, વાયન ગોડો નહીં પણ ગોડો કબૂલ કરાવરાવો ને એમ કરીને 10,000 પડાવો.
હા હા, બરોબર.
બરાબર?
હા હા, તોય ચાલ છે.
10,000.
આપણે તો વખત કાઢવો છે ને.
કાકા, તમે ગોડા છો, તમારો ટેસ્ટ થઈ ગયો રાતે.
વેસ્ટ થઈ ગયો હે.
વેચ નહીં, ડીએનએ ટેસ્ટ, ડીએનએ કહેવાય, શું કહેવાય એનું?
એ આપણને બધી ના ખબર પડે, જે હોય તો એને પૂછે છો.
તમારો લોહીનો રિપોર્ટ કરાય, તમે ગોડા છો એમ.
જો કરાયો જ નહીં.
એ તમે ઊંઘમાં થઈ ગયો, અમાર બધા મશીન હોય છે જેલમાં.
મેલમો થઈ ગયો બધે.
જેલમાં તમારો ટેસ્ટ થઈ ગયો, તેના રિપોર્ટના આધારિત તમે ગોડા છો એવું સાબિત થઈ ગયું છે, એટલે તમે છોડવામાં આવશે નહીં. તમારે છૂટવું હોય તો ખાલી 10,000 રૂપિયા આલી છૂટી જો.
10 રૂપિયા,
10,000?
10,000.
હા, આલી છૂટા.
હેડ હેડ, ના ના ના, વાત છોડી દો. 10,000 ચોથી લાંબા મારે.
તો તમે 10,000 આલો ના, તમારે આટલા બધા ભાગવું શું આવે પછી?
એ તો તમારે જોવાનું કે મારે ચો જોવાનું?
એ જોવાની વાત સાચી, પણ આ બધું ટાઈપ રાઈડર ને આ જજ સાહેબ ને પેલા બરાડા પાડવા વાળો એ બધાને મારે નહીં લેવાનું.
એટલે અમાર જીવન ગોડા સમજી પકડી અને પૈસા અમાર ફાતી લઈને બધાને આલવાના.
તો અમે અદાલત દેશી બનાવીએ તો સમજ હલાવાના ઘર અમાર પછી. કાકા, તમે 10,000 રૂપિયા ના આલો તો એક વિચાર કરો કે અમે આટલા જણા છો, એમાં અમારા ભાગમાં આવે શું, એમ વિચાર કરજો તમે.
વાત તો તારી સાચી છે, પણ આટલા જણા બિહારી રાખે, આટલા ગંધાને કોઈ ખબર પડતી નહીં.
હા,
તમે મજૂરી જો ને મજૂરી
એ અલ્યા હું તો આ બધા કરતા મોટો છું.
મોટો છે એટલે જ ખોટો છે તાર.
સાચી વાત છે યાર.
સાચી જ વાત છે ને.
હા,
તે આટલા જણા જો છો તો એક એક જણો 300 300 રૂપિયા પાડો તો પૈસા કેટલા થાય તમારા? ત્યાં
પણ હવે કાકા મુહૂર્તમાં તમે
એ આરો પોઈન્ટ લખાય જેવો છે હો.
પોઈન્ટ ટુ બી નોટેડ મિલાવન બસ એટલો ઘણો.
આ એ ગોમે ગોમ મેકલાવો કાગળિયો, એટલે ખબર પડે વસ્તી નહીં.
એમ વાત સાચી.
મારા નામના નામ એકલા હતા.
તમારા નામને નહીં મેકલાતા કાકા, તમે તાર ટેન્શન લેવો નહીં. પણ હવે કાકો લે 10,000 આલી નહીં. કાકા, તમે છૂટશો નહીં, 10,000 નહીં આલો તો અભળી લ્યો.
શું કીધું?
તમે 10,000 રૂપિયા નહીં આલો તો અહીંથી છોડશે નહીં જેલમાંથી તમને.
સાચું.
હા, સાચું, એ તો કાયદો છે અમારો,
મારું બેટું અમે ડોશી જતી રહી છે તે ઘેર હાથે રોટલા ઘડીને ખાવું પડે છે. એના કરતા કોઈ જેલમાં પડ્યો રહું તે મફતના રોટલા ખાવા નહીં મળે, કોઈ જ રહેવા દે. તો હું કહું તમે સાચું કહો? 10
અમારો કાયદો જ છે. તમે પકડી ગયા એટલે 10,000 નહીં ભરો તો સુધી તમને છોડશે નહીં અમે.
તો જ નહીં હાલવા, નહીં હાલવા.
કેમ? એટલે તમારે નહીં છૂટું ને આ કાકા ની મજા આવે.
ના, મન મજા આવશે. કેમ કે મારે પાલસી નહીં, હું આલ્યો.
અલ્યા, મારું બેટું કાકા તો કાઠું કર્યું હોય તો લાયા ના ઉપાધિ કરી. આ તો હાલછી ને હોમાં અમારે તો રોટલા તોડશી. લાય જજ સાહેબ ને પૂછવા દે. સાહેબ, આ કાકો તો એમ કહે છે કે હું તો નહીં હાલું, મારો કહે છે કે હું તો પડ્યો રહ્યો જેલમાં.
બોલો. પણ કાકાને કે મારા ઘર હલાવે ચેવી રીતે નહીં આલો તો
એટલે આ કીધું કાકો તોય કહે છે કે હું તો જેલમાં હું પડ્યો રહ્યો 2-4 દાડા, મહિનો કે તોય કહે છે.
આ કે 50-50 રૂપિયા આલીને બધા મજૂરી કરેલો છે અને કે કાકાને કે સમજો કે અને કોક પોસ પોસ પછી આગા પાછું કરીને કોક કરો કે ને કોક તોડ કરો, તમે કોક મેળ કરો,
હું કોશિશ કરું.
કોશિશ કરો કરો.
કાકા, તમે હવે છેલ્લા કેટલા હાલશો કહો છૂટવાના?
છેલ્લે કશું નહીં હાલું.
એટલે તારે છૂટવું જ નહીં.
ના,
એટલે આ કાકાને ઘેર વખો લાગે, કાકો છૂટવા જ માંગતો નહીં હોય પકડાનો તે.
હવે તાણ આપણે શું કરશે? આપણે વખો છે તાણ તો આપણે વહી ગુડાણ આ છે.
મારે જે હાલ ચા પાણી ના લઈ રહ્યું.
આવ આવ જે હાલે લઈ રહ્યો ને.
કાકા, એક કામ કરો, અમારા આજ પહેલું દાડો છે, મુહૂર્ત છે આ દેશી અદાલતનું, બરાબર?
તે હુરત તો આર્યો ને.
મુહૂર્ત નહીં, મુહૂર્ત છે. અને મુહૂર્તમાં જીગર અમારા કિસ્મત ફૂટે તમારું હોય ને પકડ્યા એટલે તમને ખબર પડતી નહીં, હાલ હાલ ઉપાડી હેડે આવો છો.
પણ યાર એ શું કર્યું છે? કેસ હાથમાં નતા આવતા, ગમે કરીને કેસ તો લાવવા માટે આ ઊભા તો કરે કર નહીં.
એક કામ કરો, હવે આપણે કેસ લાવવા માટે કાર્ડ હારો છપાવો,
હા ગમે તે કે હા તો એમ કરો.
પણ એ પેલા કાકાથી પીછો છોડાવો.
કાકા તો પણ કેવી રીતે છૂટશે?
કાકા, તમે હવે એક કામ કરો, અમારા આ બધા ઉપર દયા ખાઈ તમારી ગાય થઈ જાય ભાઈ સાહેબ, અને કદી જિંદગીમાં તમારી હાથ ભેદી તમારા છોકરાને છોકરાને નહીં પકડે ભાઈ. પણ હવે 151 હાલ દો મુહૂર્તમાં.
પણ
151 હાલ દે.
હા હા,
ના હો, મારે જેલના રોટલા ખાવા રહેવું, પણ મારે નહીં હાલવા.
એટલે કાકા તમારી ગાય થઈ જાય, 151 હાલી તમે છૂટો એમ અમન છોડો હોય ભાઈ.
ના
તમને કોણ પકડવા? કોણ આ બે જણાને પકડ્યા હતા નહીં?
ઓવે
હવે કહેતા હતા અમે મેલવા આવો, પણ હવે તમે જો.
ભાઈ,
પણ યાર ઘેર જઈને શું કરું હું તો?
એટલે હા આવી જાય તો આપણો તો ઉપાધિ થાય.
માર તો રહેવું જ છે, મજા આવે છે.
એટલે આ મજા આવે છે, પણ તમે કાકા તમે કોઈ ગુનો કર્યો નહીં, તમને છે ને બા ઇજ્જત બરી કર્યા છો કે તમે ઘેર છો.
તમે ગુનો કર્યો નહીં ભાઈ, ઇજ્જત મારી કર્યા.
એટલે ઘેર જવા ના રે, પણ મન તો મજા આવે છે.
ઓવા જો, અલે એક કામ કરો, હું શું કહું સાહેબ,
એમ નહીં ભણો. હવે કાકો ભાઈ સોર્યા ના હોય તો આપણે ભાઈથી બિસ્તરા પોટલા ઉપાડો અને આપણે હેડો નીકળવાનું કરો.
ના એક કામ કરો કાકાને હવે આપણે એમ કહો કાકા તમે તાર હવે તાર ના છૂટવું હોય તો તમને હોય રાખશે, અમે વાસે પટ્ટી બધી અને રાતે મારશે એમ કહી, અને વાસે પટ્ટી બધી આપણે જે લાયા હતા ને એ કહું કે ટીંડો જો પકડ્યા હતા ને એ છોડી આવો, બરોબર?
શું કરશે? હા બરોબર બરોબર.
કશું લેવું નહીં, આપણે આપણું ડીઝલ બાળીને પેલું કરી આવો.
આ તો તાણે ના ના હેડતા નહીં ભાઈ, લાયા એવી રીતે ને એવી રીતે ટીંડોળીને.
ડીઝલ નહીં બાળવું, હેડતા જ મેલ ટીંડોળી જા તો વળી ચેક ભાજી તો આ દેશી અદાલત વાળા હાવ હેડતા જ હોય તો આપણી ઇજ્જત જાય યાર.
હવ હવ જવા દો. અલ્યા પણ રાતના મોડા વેલા મિલ્યા આવો નાસી આવો, પણ ઓન ના ઓન ખાતા કરો.
એમ હા બરોબર. કાકા તમારે રહેવું હોય તો વાસે આગળ પટ્ટી બધશે અભી તમારે,
શું કીધું?
વાસે આગળ પટ્ટી બધશે તમારે રહેવું હોય તો.
સહમા સહમા હું નહીં પહેર, તમારો નંબર નહીં આયા.
ચશ્મા નહીં, વાસે આગળ પટ્ટી બધી. હા અભી તમારે જેલમાં પડ્યું રહેવું હોય તો.
અને કારણ કે અમે જે કરતા હોય તમને ખબર ના પડવી જોવાય.
ના
હા, કારણ કે અમારી કાનૂન અંધી હોતી હે
ચમ એ તો ખબર જ છે કે
બસ તાણી, એટલે પટ્ટી બાંધવી પડશે.
પટ્ટી હું ના બોધવા દઉં,
લાવ લે પટ્ટી લાવો, હું બધ્યું
પટ્ટી ના બોધવાની.
છે ને, પકડો. ભલે હું કાકાને પટ્ટી જેવી બાંધી રહ્યું એની ઘડી કાકાને તમે ટીંડોળો અને અત્યારે નાસી આવો.
હા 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 નાખ્યા. એ પટ્ટી ના બોધો કી કોને બે હોભળાતું નહીં ને તો વાસ્યો આગળ પટ્ટી.
પકડો પકડો તમે.
હારી ફીટ બજ્યું હો.
અરે તમે જુઓ ખાલી, કાકા દેખાય છે?
ના
બસ
અલ્યા ભયા, કેટલે છે યાર? તારી ગાડી કેવી છે? અમારો ખદડાય છે.
કાકા, તો ડીઝલ વગરની ગાડી છે તાણી.
અલ્યા, બહુ ખદડામણ થાય છે ભયા. અલ્યા એ ભયા, હવે આજ ને હવે.